વિધર્મીએ દુષ્કર્મ આચર્યું હોય તેવી ઘટના ફરી એકવાર સામે આવી છે. બનાસકાંઠામાં સ્પા સંચાલક વિધર્મીએ એ યુવતી પર દુષ્કર્મ આચર્યું હોવાની વિગત સામે આવી છે. દિલ્હીની યુવતી સાથે ધાનેરામાં સ્પામાં ભાગીદાર બનાવવાની લાલચ આપી નાણાં પડાવીને દુષ્કર્મ કર્યું. યુવતીને લગ્નની લાલચો આપીને તેની પાસેથી નાણાં પડાવી લીધા. એટલું જ નહીં, યુવક દ્વારા પીડિત યુવતીને ગળે ટૂંપો આપતા સીસીટીવી પણ સામે આવ્યા. જણાવી દઈએ કે સ્પા સંચાલક જેડી ખાન સામે ધાનેરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને જેલ હવાલે કરવામાં આવ્યો. બનાવની વિગતો જોઈએ તો બનાસકાંઠાના ધાનેરામાં રાજ મંદિર પ્લાઝામાં એપલ ડિલક્સ થ્રી સ્ટાર નામના સ્પામાં યુવક જેડી ખાનનું સ્પા ચાલે છે. આ યુવકે સ્પામાં દિલ્હીથી યુવતીને સ્પા મેનેજરની નોકરી માટે લાવ્યો હતો અને યુવતીના એકાઉન્ટમાં પૈસા હોવાથી તેને સ્પામાં ભાગીદાર બનાવવાની લાલચ આપે છે અને પાર્ટનરશીપની લાલચ આપી વિધર્મી યુવકે યુવતી પાસેથી ત્રણ લાખ જેટલી રકમ ઓનલાઈન લીધી હતી અને તેની સાથે વારંવાર દુષ્કર્મ આચર્યું હોવાનો આક્ષેપ યુવતીએ કર્યો. આ અંગે ન્યૂઝ એટીન ગુજરાતી સાથે યુવતીએ વાત કરતા જણાવ્યું કે સ્પા સંચાલક જે ડી ખાનના ધાનેરા, થરાદ અને મહેસાણામાં સ્પા ચલાવે છે. સ્પાની આડમાંથી ગોરખ ધંધા કરતો હોવાની વાત જણાવી હતી ને યુવક બહારથી યુવતીઓને લાવીને સ્પાની આડમાં ગોરખ ધંધાઓ ચલાવતો અને ગોરખ ધંધાઓ બહાર લાવવા જતા વિધર્મી યુવકે યુવતીને માર માર્યો હતો અને અનેક વાર સાથે જબરદસ્તી કરી દુષ્કર્મ આચર્યું હતું. એટલું જ નહીં, યુવક દ્વારા પીડિત યુવતીને ગળે ટૂંપો આપતા સીસીટીવી પણ સામે આવ્યા છે. મહત્વનું છે કે આ મામલે યુવતીએ સ્પા સંચાલક જેડી ખાન સામે ધાનેરા પોલીસ સ્ટેશનમાં કલમ ત્રણસો છોતેર, ચારસો છ, પાંચસો છ બે, બસો ચોરાણું મુજબ ગુનો નોંધ્યો છે, જેના પગલે ધાનેરા પોલીસે દુષ્કર્મ ઝડપી લઈ દુષ્કર્મ આચરનાર વિધર્મી સ્પા સંચાલક જેડી ખાનને ઝડપી જેલના હવાલે કર્યો. જણાવી દઈએ કે પીડિત યુવતીની માંગ કરતા જણાવ્યું કે હાલ તો સ્પા સંચાલકને કડકમાં કડક સજા થાય અને સ્પાને સીલ કરવા જોઈએ તેવી માંગ કરાઈ.
સ્પા સંચાલક સામે દુષ્કર્મની ફરિયાદ થઈ છે, સમગ્ર મામલો શું છે સર?
એમાં એવું છે કે ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ એક મહિલા પોલીસ સ્ટેશન ખાતે આવે છે અને પોતાની હકીકત જાહેર કરતા એવી હકીકત છે કે પોતે સ્પામાં મેનેજર તરીકે ફરજ બજાવતી હતી. તે દરમિયાન સ્પાના જે સંચાલક છે જેડી ખાન, તેમને સ્પામાં ભાગીદારી કરવાનું કહીને એની પાસેથી અલગ અલગ રકમ લીધેલી, બે લાખ પંચાણું હજાર જેવી રકમ ઓનલાઈન લીધેલી છે અને અમુક રકમ રોકડેથી લીધેલી છે અને ત્યારબાદ એની સાથે શારીરિક દુષ્કર્મ કરેલું છે. જે લગતની ફરિયાદ આપતા તેની ફરિયાદ નોંધવામાં આવેલી છે અને આરોપીને તાત્કાલિક એરેસ્ટ કરી હાલ આરોપી સબજેલ ખાતે છે.
સાહેબ, સ્પામાં ગોરખ ધંધા થતા હોવાની પણ યુવતીએ આક્ષેપ લગાવ્યા છે, શું કહેશો એ બાબતે?
એમાં એવું છે કે પોલીસે તપાસ કરેલી છે, એ દરમિયાન એવી કોઈ હકીકત ધ્યાને આવેલી નથી, પરંતુ જો એની આ હકીકત ખરાઈ કરીને અમે ડુપ્લિકેટ ગ્રાહક રાખીને એની વારંવાર તપાસ કરીશું અને જો એવું કંઈ મળી આવશે તો તાત્કાલિક એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.